Welcome back to Vasundhara Saree. આજે તમારી સમક્ષ ખૂબ સુંદર એવી જે રનિંગમાં પહેરવાની સાડી બતાવવાના છીએ, કલર ડિઝાઇન પણ બતાવવાના છે. એ પહેલાં મારા વિડીયોમાં તમે નવા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વિડીયો અપલોડ થાય એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. આ ડિઝાઇન તમે જોઈ શકો છો અને ઘરે બેઠા તમે સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. એકદમ પ્યોર વેટલેસમાં રહેવાનું છે. આ રીતનું આખું બ્લાઉઝ રહેવાનું છે, અંદરનું મેશિંગ જ રહેવાનું છે અને ઓલ ઓવર આ રીતની આખી ડિઝાઇન રહેવાની છે. બહુ મસ્ત ડિઝાઇન છે. જો આ રીતે ડિઝાઇન જોઈ શકો છો, આખી ફૂલ ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે અને આ રીતે આખી બોર્ડર રહેવાની છે. હવે આપણે કલર મેચિંગની વાત કરીએ, કલર મેચિંગ પણ બહુ મસ્ત છે. આ બધા કલર તમે જોઈ શકો છો, બધા યુનિક અને ફેન્સી કલર ટાઈપ કલર છે. આખા લાઇટ કલર ઉપર જે બી તમને કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. ઠીક છે, ટોટલી 5 કલર અવેલેબલ છે. તમે જોઈ શકો છો આ કલર બધા. ઘરે બેઠા તમે સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો અને ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી રહેવાની છે. જો આ તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા મસ્ત કલર છે અને એકદમ નવા કલર છે. ટોટલી 5 કલર તમને બતાવવાના છે જે રનિંગમાં પહેરવા અને પ્યોર વેટલેસ કાપડમાં રહેવાનું છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ આવા નવા વિડીયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.